આદિવાસીના હક, જળ, જમીન, જંગલ માટે કેમ લડતો આવ્યો? તો મિત્રો, આજના પ્રસંગે આપણે બિરસા મુંડા ભગવાનની જો વાત કરીશ, કોઈ નહીં પાર્ટી, નહીં પક્ષ, નહીં ભાજપ, નહીં કોંગ્રેસ, અન્ય પાર્ટી કોઈ નહીં, પણ આદિવાસી પરિવાર એટલે આદિવાસી પરિવાર. લડો તો આદિવાસી માટે, આદિવાસીની એકતા. જો ભાઈ, અંગ્રેજો વખતે શું હતું? ભાગલા પાડો ને રાજ કરો. આજે પણ શું છે? ભાગલા પાડો ને રાજ કરો. પંચાયતથી પાર્લામેન્ટ સુધી આદિવાસી આપણા સભ્યો છે કે નહીં છે? તાલુકા સભ્ય આપણો, સરપંચ આપણો. દિલીપસિંહ ભુરિયા કમિટીએ ત્યારે કીધું હતું કે આદિવાસી માટે લડો, તો આદિવાસીના આપણો હક મળ્યા છે, પણ આપણે પૂરેપૂરા જમીન ઉપર આપણા હક આપણને મળતા નથી. એના માટે આગળ જાગવાની વારી છે. ત્યારે મિત્રો, વાત કરીએ બિરસા મુંડા ભગવાન, એનો જન્મ પંદર નવેમ્બર અઢારસો ને પંચોતેર ની અંદર ઝારખંડમાં ઉલી હતું, તેના ગામમાં થયો હતો. બહુ નાની ઉંમરે મિત્રો વિચાર કરો, અઢારસો ને પંચોતેરમાં જન્મ્યા. તે વખતે આપણા દેશની અંદર અંગ્રેજોનું રાજ હતું. અંગ્રેજો આપણે કર માટે આપણાના બાપ દાદાને બેડીઓ ચડાવતા હતા. આદિવાસી ઝારખંડની અંદર આપણો આદિવાસી આખા દેશની અંદર ઓગણત્રીસ રાજ્યો એવા છે કે ત્યાં આદિવાસીની વસ્તી છે. ઘણી બધી આપણા દેશની અંદર આપણે આદિવાસીઓની વસ્તી છે, પણ ઝારખંડની અંદર આ એક વીરલો પેદા થયો. એના માટે જોરદાર તાળીયાથી આપણે બિરસા મુંડા ભગવાનને આજે એને નમન વંદન કરીએ. ત્યારે નાની ઉંમરે મિત્રો વિચાર કરો, પચીસ વર્ષ, કેટલા જિંદગીના પચીસ વર્ષ. આપણે પચીસ વર્ષ જીવીએ, પચાસ વર્ષ, બધા કે સો વર્ષ જીવ્યા, પણ કેમ જીવીએ? ઘેટા બકરાની જેમ સો દિવસ કરતા કરતા વાઘની જેમ જીવવું સારું. ઘેટા બકરાની પણ જેમ નથી જીવવાનું. આપણે આપણો જાગવાનો સમય આવી ગયો છે. હવે જો આદિવાસી ના જાગૃત થશે તો આપણું કશું રહેવાનું, આપણે મૂળ માલિક રહેવાના નથી. એટલે તમે આજના દિવસે સંકલ્પ લો. ઘણા બધા મિત્રો આજે વાત કરવાના છે, પણ તે વખતે કર માટે જળ, જમીન ને જંગલ એના માટે ઉલગુલામ, એના માટે આપણા બિરસા મુંડા ભગવાને વીસ વર્ષ. એને ભગવાન કેમ કહેવામાં આવ્યા કે એક યુવાન એનો એનો તરવરતો એનું લોહી, એને વિચાર કર્યો કે મારા દેશ માટે, મારા સમાજ માટે, મારા આદિવાસી ભાઈઓ માટે આજે અંગ્રેજોમાંની ગુલામીમાંથી આપણે મુક્ત થવાનું છે. એના માટે આંદોલન કર્યું. એની પાસે વધારે માણસ નહોતા, ચારસો કે પાંચસો માણસથી શરૂઆત કરી. અંગ્રેજો અમે લડાઈ કર્યા આપણા.